નાનું પણ સૂચન હોય, તમારે નિખાલસપણે મને ડાયરેક્ટલી ફોન પણ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો અને વધારે ને વધારે સારું કઈ રીતના આપણે કરી શકીએ એ માટે તમારા બધાના સૂચનો આવકાર્ય રહેશે.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ હવે તમામ પક્ષના ઉમેદવારો ચૂંટણી પ્રચારના કામે લાગી ગયા છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા 21 દિવસ સુધી સ્વાભિમાન યાત્રા યોજાઈ હતી. ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રાને સમગ્ર જિલ્લામાં સારો પ્રતિસાદ સાંપડ્યો હતો. જો કે હવે ચૂંટણી માટે લોક સમર્થન મેળવવા ચૈતર વસાવા દ્વારા તમારો દીકરો તમારે દ્વાર અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા સ્થિત જલારામ મંદિર ખાતે અંકલેશ્વર તાલુકા Congress સમિતિ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની સંકલન બેઠક યોજી હતી, જેમાં ભરૂચ બેઠક પર ભવ્ય જીત મેળવવા માટે આમ આદમી પાર્ટી દ્વારા રણનીતિ યોજી વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે જ ભરૂચ ભાજપ બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા પર ચૈતર વસાવાએ શાબ્દિક પ્રહારો કર્યા હતા. ઉપરાંત તેઓએ ભરૂચ જિલ્લાના ખેડૂતોની જમીન સંપાદન મુદ્દે પણ સરકારને આડે હાથ લીધી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અંકલેશ્વર તાલુકા Congress સમિતિ અને આમ આદમી પાર્ટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મનસુખભાઈ વસાવાનું જે આ સ્ટેટમેન્ટ છે, મેં પણ આ વિડીયો સાંભળ્યો છે, પણ એ બધી વાહિયાત વાતો છે, પાયા વિહોણી વાતો છે અને મનસુખભાઈ કાયમ આવી ટીકા ટિપ્પણીઓ કરતા હોય છે. અને મનસુખભાઈએ ખરેખર હું માનું છું 30 વર્ષ ભરૂચ સંસદ ક્ષેત્રના લોકો એમને આપ્યા છે, ત્યારે 30 વર્ષમાં એમણે કયા કામો કર્યા છે એની વાત કરવી જોઈએ. ચૈતરભાઈ કે અમારી ટીમ બાબતે ટીકા ટિપ્પણી કરવાથી કંઈ મેળ પડવાનો નથી. આજે અમે સકારાત્મક રાજનીતિ કરી રહ્યા છે. આજે તમે ચૂંટણી કમિશનર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્યારે એને પણ લઈને અમે સકારાત્મક આગળ વધી રહ્યા છે અને અમારા પ્રયાસો છે આવનાર દિવસોમાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને સાથે રહીએ અને એમની સકારાત્મક પ્રવૃત્તિ અમે કરીએ. 32 ગામોની જમીન બરોડા મુંબઈ નેશનલ હાઈવેમાં ગઈ છે. એક બાજુ સુરત, વલસાડ અને નવસારીમાં પ્રતિ સ્ક્વેર મીટરના 900 રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું છે અને અહીંયા માત્ર 230 રૂપિયાથી લઈને 270 રૂપિયાનું ચૂકવણું કરવામાં આવ્યું છે. ત્યારે આ ખેડૂત સમિતિ મને પણ મળી હતી. મેં મારો પત્ર નેશનલ હાઈવે ઓથોરિટીને પણ લખ્યો છે, એના મંત્રી શ્રી ગડકરીજીને પણ લખ્યો છે. સાથે સાથે આ બાબત મેં વિધાનસભામાં ઉઠાવી ત્યારે ભાજપ સરકારના સ્પીકર દ્વારા મને ત્યાં વિધાનસભામાં અટકાવવામાં આવ્યા હતા. મારું સાઉન્ડ પણ એમણે બંધ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે ભાજપ સરકારના સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્યને આ ખેડૂતોની જમીન સંપાદન થઈ છે એ બાબતે જરાય ગંભીરતા નથી. 57 વખત એમણે આવેદનો આપ્યા છે, છતાં એક પણ વખત સાંસદ કે અહીંના ધારાસભ્ય એક પણ શબ્દ આ ખેડૂતના સમર્થનમાં નથી બોલ્યા. પણ અમે આ ખેડૂતો સાથે છે અને આવનાર દિવસોમાં ખેડૂતના ન્યાય માટે જ્યાં પણ અમારે અવાજ બનવું પડશે અમે અવાજ બનીને એમની સાથે ઊભા રહીશું.